જય માતાજી મિત્રો, હું છું paresh junagdhi. જો આજે તો આપણે સાંજના સમયે રાત્રે વાડીએ મેગીનો પ્રોગ્રામ કરવાનો છે. જો અત્યારે મામાની વાડીએ આપણે કપાસમાં પાણી પાવાનું છે, તો આજે આપણે મેગીનો પ્રોગ્રામ પણ ગોઠવ્યો છે. જો હવે પાણા ગોતવાનું માંડી વાળ્યું છે કે જો આપણે તૈયાર ચૂલો જ મળી ગયો છે વાડીએ. આજે આપણા મામાનો છોકરો, ભાઈ બોલો ભાઈ.
મોજમાં ભાઈ.
જો હવે આપણે અહીંથી લાકડા ગોતવાના છે. આપણા મામાનો છોકરો જો લાકડા ગોતવા માંડ્યો છે. આજે આપણી મામાની વાડીએ પપૈયા પણ જો ઘણા બધા થઈ ગયા છે, હવે ખાલી પાકે એટલી જ વાર છે. જો આ લાકડા મળી ગયા છે, હવે લાકડાને ભાંગવાના છે. અહીંયા મેગીનો પ્રોગ્રામ કરવાનો છે આજ. જોઈએ કેવી મેગી બને છે. આજ તો ગામમાં કૂતરાય બહુ ભણે છે હો ભાઈ. જો અહીંથી પહેલા તો લાદી કાઢવી જોઈએ કે પવન બહુ છે એટલે લાદી આડી રાખવી જોઈએ. જો આપણો ભાઈ હરગાવે છે પણ હરગતું હે નહીં, પવન બહુ છે. જોઈએ હરગે હે કે નહીં આજ તો. હાલો હરગી ગયું છે. હવે આપણે ખાલી ખળ અને લાકડા નાખીને મેગી બનાવવાની છે. જો આગળ આગળ ટેકો રાખ્યો છે પવનનો. આપણે બે જણા જતા એટલે ત્રણ મેગી લીધી હતી, પણ ત્રણે મેગી આ ગામડું છે એટલે અલગ અલગ કંપનીની મળી હતી. જો આ પેલી મેગી નાખી દીધી, મેગી નાખી દીધી. હવે પાછા લાકડા નાખવા જો હે. જો આપણી મેગી બનીને તૈયાર થઈ ગઈ છે, પણ અત્યારે એક ભૂલ થઈ ગઈ છે, આપણે ખાવાની ડીશ ઘરે ભૂલીને આવી ગયા છે. તો હવે આપણે કેમ ખાવું એનો કંઈક બંદોબસ્ત કરવો જોઈએ. જો હવે આપણી મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. જો મેગી બનીને તૈયાર થઈ ગઈ, પણ હવે જો થાળી છે નહીં એટલે આપણે તપેલીમાં ને તપેલીમાં ખાવાની છે.